મહાકાવ્ય તરીકે રામાયણ મહાભારતની ચર્ચા કરો અથવા મહાકાવ્ય તરીકે રામાયણ મહાભારતનો પરિચય આપો. તો કે રામાયણ મહાભારત ભારતના બે મુખ્ય મહાકાવ્યો છે. શું છે આ? મહાકાવ્ય છે. રામાયણ મહાભારત ભારતના બે મુખ્ય અગત્યના મહાકાવ્યો છે અને આમાં આ બંને મહાકાવ્યોની રચનામાં સેંકડો વર્ષ ગયા હતા. ઈસવીસન બીજી સદીમાં આ મહાકાવ્યનું વર્તમાન સ્વરૂપ મળ્યું હતું. મતલબ હાલમાં જે છે ને તે ક્યાંનું છે? ઈસવીસન બીજી સદીમાં. એટલે આશરે કહેવા જાય ને તો આ વસ્તુ સિમ્પલી કહેવાય તો લગભગ મતલબ કે 1800 વર્ષ જૂનું છે. 1800 વર્ષ જૂનું મહાકાવ્ય છે. પણ જે આપણે ભગવદ્ ગીતા બરોબર બોલાય તો કેટલા વર્ષ જૂનું છે? આજથી 5000 વર્ષ જૂનું છે. પણ આ મહાકાવ્ય જે હાલનું સ્વરૂપ છે, વર્તમાન સ્વરૂપ છે, તે આશરે લગભગ 1800 1900 વર્ષ જૂનું છે. મહાકવિ વાલ્મીકી રચિત રામાયણ કોણે બનાવ્યું હતું? વાલ્મીકી. મહાભારત કોણે બનાવ્યું હતું? ચાલો સિમ્પલી આપણે આગળ દેખીશું, વેદવ્યાસજી. ચાલો, રામાયણ બનાવ્યું હતું વાલ્મીકીજીએ. તો આ એક મહાન સાહિત્ય કૃતિ છે. તે મહાભારત કરતાં ઘણું નાનું છે. મહાભારત, મહા પરથી મોટું યાદ રાખવાનું. તો રામાયણ કરતાં મોટું કયું છે? મહાભારત ઘણું મોટું છે. પછી આપણે સિમ્પલ વાત કરીએ છે, તેમાં અયોધ્યાના રાજા રામચંદ્રજીના જીવન પ્રસંગોની કથા છે. શામાં? તો કે રામાયણમાં. રામાયણ કોને બનાવ્યું હતું? વાલ્મીકીજીએ બનાવ્યું હતું. બરાબર છે. ચાલો, મહાકવિ વાલ્મીકીજીએ. રામાયણમાં અનેક દિલચસ્પ ઘટનાઓ અને સાહસોનું વર્ણન છે. છે ને, તમે દેખો છો, જેમ કે અત્યારે એક સિરીઝ છે the legend of Hanuman, એવું કંઈક કરીને નામ છે તેનું, બરાબર છે. સરસ મજાનું છે. એમ તો કાર્ટૂનિસ્ટ છે, કાર્ટૂન જેવું લાગે, પણ ખરેખર એટલું સરસ છે ને, તમને દેખીને આનંદ થાય. વારંવાર લગભગ 4 સિઝન આવી ગયા છે અને ચોથા સિઝનનું 7મો કે 8મો એપિસોડ છે. કુલ થઈને લગભગ ગણવા જાય ને 4 4 17 28 28 30 32ની આસપાસ એપિસોડ છે કુલ. પણ બહુ સરસ મજાનું છે, દેખજો ને તમે, મજા આવશે. જેને એમ માનતા હોય ભગવાનના તેની માટે બહુ અગત્યનું છે. હવે ધ્યાન નહીં, મુનિ વેદવ્યાસ રચિત મહાભારત વિશ્વનો સૌથી મોટો કાવ્ય ગ્રંથ છે. વેદવ્યાસ રચિત મહાભારત વિશ્વનો સૌથી મોટો કાવ્ય ગ્રંથ કયો છે? તો કે મહાભારત. કોને બનાવ્યું? તો કે વેદવ્યાસજીએ. તેમાં લગભગ 1 લાખ શ્લોકો છે. મહાભારતમાં લગભગ 1 લાખ શ્લોકો છે. હા, મહાભારતનો મુખ્ય મુદ્દો કૌરવો અને પાંડવો વચ્ચે થયેલ યુદ્ધનો છે અને આ યુદ્ધ કથામાં અનેક નાની મોટી વાર્તાઓને જોડવામાં આવી છે. ભારતના અમૂલ્ય વારસા સમાન શ્રીમદ ભગવદ્ ગીતા પણ મહાભારતનો જ એક ભાગ છે. જે ભગવદ્ ગીતાને આપણે જે વાત કરીએ છીએ તે પણ કોનો ભાગ છે? મહાભારતનો જ એક ભાગ છે. અને મહાભારત કોના દ્વારા બનાવ્યો હતો? મહર્ષિ વેદવ્યાસજી, મુનિ વેદવ્યાસજીએ. તેમાં જ્ઞાન, કર્મ, ભક્તિ, સ્વાધ્યાયમાં આપણે ભણીએ છીએ, બરાબર? જ્ઞાન, કર્મ અને ભક્તિ. ચાલો, એ મોક્ષ પ્રાપ્તિના 3 માર્ગોનું વિવેચન કરવામાં આવ્યું છે. જ્ઞાન લો, બરાબર, તમારું પોતાનું કર્મ કરો, જે કામ કરતા હોય તે, ખેડૂત હોય, ટીચર હોય, એન્જિનિયર હોય, વકીલ હોય, ડૉક્ટર હોય, કોઈ પણ તમે જે કામ કરતા હોય, મજૂર હોય, તો તે કામને ક્યારેય નાના ના કરતા અને એ કામનું જે ફળ મળે ને તે ભગવાનને અર્પિત કરો. ચાલો, તો જ્ઞાન, કર્મ અને ભક્તિ એ મોક્ષ પ્રાપ્તિના ત્રણ માર્ગોનું વિવેચન કરવામાં આવ્યું છે. હવે રામાયણ અને મહાભારત એ ભારતના લોકોની રાષ્ટ્રીય સંપત્તિ છે. કેવી સંપત્તિ છે? રાષ્ટ્રીય સંપત્તિ છે. તેથી તેને કોઈ નુકસાન પહોંચાડે ને તો આપણે એની સામે કેસ કરી શકીએ છીએ, બરાબર? કે આપણી ધાર્મિક ભાવનાને આહત કરે છે. આર્ટિકલ 25થી 28 બંધારણમાં આવે છે, ધાર્મિક અધિકારો કહેવાય આર્ટિકલ 25થી 28. અને તેમાં સિમ્પલ ભાષામાં કહેવું તો આપણા મૂળભૂત અધિકારો છે. મૂળભૂત અધિકારો જો આપણા હનન કરે કોઈ તો ડાયરેક્ટ આપણે જે આપણી દાદા કોર્ટ કહે છે, બહુ બહુ માન આપીએ છીએ, સુપ્રીમ કોર્ટ, સર્વોચ્ચ અદાલતમાં આપણે જઈ શકીએ, ડાયરેક્ટ સર્વોચ્ચ અદાલતમાં જઈ શકીએ કે નહીં ભાઈ, આ મારા મૂળ અધિકારનો ભંગ કરે. કયા મૂળભૂત અધિકાર? તો કે ધાર્મિક અધિકાર, કે મારા ગ્રંથ છે, ધાર્મિક ગ્રંથ છે, ભગવદ્ ગીતા છે, રામાયણ છે, મહાભારત છે, સિમ્પલી તો તેમને નુકસાન પહોંચાડવાનું કામ કરે તો આપણે ડાયરેક્ટ ત્યાં જઈ શકીએ છીએ. અને સિમ્પલી કોઈ પણ આવું વ્યક્તિ કરે તો તેને ભયાનક સજા, મતલબ ભયંકર સજા થઈ શકે છે કે બહુ કડક સજાની જોગવાઈ છે. રામાયણ અને મહાભારત એ ભારતના લોકોની રાષ્ટ્રીય સંપત્તિ છે અને આ બંને મહાકાવ્યો સદીઓ સુધી ભારતના કરોડો લોકોના વિચારો અને સાહિત્ય સર્જન પર ગાઢ અસર કરી છે.